લગ્નસરાની સિઝન શરૂ છે અને દર વર્ષે મહિલાઓની શોપિંગ લગ્નના છેલ્લા મુહૂર્ત સુધી કદાચ શરૂ જ રહેશે. ત્યારે ખાસ કરીને જો લગ્ન સંસ્કારની વિવિધ વિધિ અને પ્રથાની વાત કરવામાં આવે તો તેમાં લગ્ન બાદ ચૂડી પહેરવાની પ્રથા હોય છે, જે મહિલાઓ આજે પણ અનુસરે છે. ત્યારે સુરતના ચોક વિસ્તારમાં અંબાજી રોડ પર આવેલી 126 વર્ષ જૂની પેઢી ફેશનને અનુરૂપ અવનવી સ્ટાઇલની ચૂડી બનાવવા માટે જાણીતી છે. અહીં સીઝન વગર પણ સામાન્ય દિવસોમાં જ 700 જેટલી ડિઝાઇનની વિવિધ ચૂડી તો જોવા મળે છે, જેને લેવા માટે લોકો દૂર દૂરથી આવે છે. વર્ષો પહેલાં આ ચૂડી હાથી દાંતમાંથી તૈયાર કરવામાં આવતી હતી, જો કે તેના પર બેન્ડ લાગ્યા બાદ એક્રેલિકમાંથી તૈયાર કરવામાં આવે છે અને આજે પણ એક્રેલિકમાંથી જ બનતી ચૂડીઓની બોલબાલા રહે છે. આજકાલ ફેશનને અનુરૂપ દુલ્હનના પાનેતર કે સાડી અનુસાર ચૂડી તૈયાર કરવામાં આવે છે. તેમાં પણ યુવતીઓ ખાસ ડાયમંડ, કુંદન અને જડતરની સાથે એન્ટિક લુક આપતી ગોલ્ડન ચૂડી તૈયાર કરાવડાવી રહી છે.
અત્યારે સિઝન ચાલી રહી છે ને આપણી નવરંગ ચૂડીઘર એન્ડ જ્વેલર્સ, જે આપણે 150 વર્ષથી ઉપર જૂની આ પેઢી છે. આ પેઢીના આજે સમજી લો કે પાંચમી જ પેઢી આ ચાલી રહી છે. મારા દાદાએ આ શરૂઆત કરી હતી. પહેલાં હાથીદાંતની ચૂડીઓ ચાલતી હતી. હાથીદાંત પર બેન્ડ લાગ્યા પછી એક્રેલિકની રસની ચૂડી ઉપર અમે પોતાનું હેન્ડવર્ક ચાલુ કર્યું ને જાતે મેન્યુફેક્ચરિંગ કરીને જાતે સેલ કરીએ છીએ. કે આજે જે નવા યુગ છે, નવા યુગની અંદર લોકોનો જે ટ્રેન્ડ છે તે એન્ટિક વર્કની ઉપર વધારે છે.
હિન્દુ ધર્મમાં ઘણી મહિલાઓ દરરોજ ચૂડીઓ પહેરતી હોય છે, જેથી કરીને ખાસ લગ્નસરાની સિઝન સમયે તો તેઓ અલગ અલગ વેરાયટીની નવી નવી ચૂડી લેવાનું પસંદ કરે છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના લોકો અહીંથી ચૂડી કાયમ લઈ જતા હોય છે. એટલું જ નહીં, તેઓ સોના અને ચાંદીમાં પણ ખાસ ચૂડી તૈયાર કરાવડાવે છે. કેટલાક વ્યક્તિઓ સોનું લઈને આવે છે અને તેમની પસંદ કરેલી ડિઝાઇન પ્રમાણે અહીં ચૂડી તૈયાર કરાવડાવે છે. 21મી સદીમાં મહિલાઓએ ખાસ કરીને હેન્ડીક્રાફ્ટ કરેલી જડતર અને એન્ટિક તેમજ રોયલ લુક આપતી ગોલ્ડન ચૂડી વધુ પસંદ કરી છે. ગોળાકાર ચૂડીની સાથે ટ્રાયેંગલ, સ્ક્વેર વગેરે પ્રકારના અલગ અલગ શેપમાં પણ યુવતીઓ ચૂડી તૈયાર કરાવડાવી રહી છે. એક સમયે જર્મનીથી મંગાવવામાં આવતા એક્રેલિકના પાઇપ હવે ભારતમાં જ મળી રહે છે, જેથી આ પેઢી જાતે જ અહીં કટિંગ અને ડિઝાઇનિંગ તેમજ વર્ક કરે છે. આ ચૂડીની કિંમત રૂપિયા 2500થી શરૂ કરીને 25,000 સુધીની થાય છે.
ચૂડીની અંદર આપણી પાસે સમજી લો કે 400થી 500 ઉપર વેરાયટીની ડિઝાઇનો મળશે. તેમાં ડાયમંડનું વર્ક આવશે, ગોલ્ડન વર્ક આવશે, સિલ્વર વર્ક આવશે ને જડાવનું વર્ક આવશે. ને એમાં આપણી પાસે 48 કલર્સની રેન્જ આવે ચૂડીની અંદર. જેમ સાડીઓમાં કલરના ટ્રેન્ડ જે કલર ચેન્જ થાય તે રીતના આપણી પાસે 48 કલરની રેન્જ આવે છે. એ 2500 રૂપિયાથી સ્ટાર્ટ થાય એ 25,000 રૂપિયા લગીના ચૂડા સેટ બને છે.